har har mahadev. બિલિપત્ર ચડાવતી વખતે ભૂલથી પણ ન કરતા ભૂલ, નહીં તો મળશે અશુભ ફળ. જાણી લો નિયમો. શ્રાવણ મહિનામાં ભોળાનાથને બિલિપત્ર ચડાવવાનું અનેક ઘણું મહત્વ હોય છે, પરંતુ મહિનામાં અમુક દિવસ એવા હોય છે જેમાં તમે બિલિપત્ર તોડો છો તો શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બિલિપત્ર તોડવા માટેના કેટલાક નિયમો હોય છે. તમે આ નિયમોને ધ્યાનમાં રાખીને બિલિપત્ર તોડો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી અને અમાવસ્યા તિથિ પર બિલિપત્ર તોડવા જોઈએ નહીં. આ દિવસોમાં તમે બિલિપત્ર ચડાવવા ઈચ્છો છો તો ખાસ કરીને આગલા દિવસે તોડી લો. આ સિવાય સોમવારના દિવસે પણ બિલિપત્ર તોડશો નહીં. આ દિવસે બિલિપત્ર તોડીને તમે ચડાવો છો તો અનેક તકલીફમાં મુકાઈ શકો છો. શાસ્ત્રો અનુસાર તમને નવા બિલિપત્ર મળતા નથી તો તમે શિવાલયમાં અર્પિત કરેલા બિલિપત્ર ધોઈને ચડાવી શકો છો. આ બિલિપત્ર તમે બીજી વાર ઉપયોગમાં લઈ શકો છો. હંમેશા એવી કોશિશ કરો કે એક એક બિલિપત્ર ચડાવો, એક સાથે ત્રણ કે ચાર બિલિપત્ર ચડાવશો નહીં. આમ કરવાથી નુકસાન થઈ શકે છે. ભોળાનાથને હંમેશા ઊંધું બિલિપત્ર ચડાવવું જોઈએ. પાનનો ચીકણો ભાગ shivling ને સ્પર્શ કરે અને એ વાતનું ખાસ ધ્યાન રાખો કે બિલિપત્ર હંમેશા અનામિકા, અંગૂઠો તેમજ મધ્યમાં આંગળીની મદદથી ચડાવો. shivling પર બિલિપત્ર ચડાવો ત્યારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ જરૂર કરો. આ વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આપને નવી માહિતી સૌથી પહેલા મળી જાય.